ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાનો કલા મહાકુંભ રાજ્યના સહકાર પ્રધાન ઈશ્વરસિંહ પટેલની હાજરીમાં યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા કલાકારોને પ્રોત્સાહન મળે એ હેતુથી હાલ કલા મહાકુંભની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાનો કલા મહાકુંભ ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના સહકાર પ્રધાન ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ, નગરપાલિકાના પ્રમુખ સુરભી તમાકુવાલા, જિલ્લા ભાજપ પ્રમુખ યોગેશ પટેલ, મહામંત્રી ધર્મેશ ભટ્ટ, મંત્રી દિવ્યેશ પટેલ અને જિલ્લા રમતગમત અધિકારી શ્યામુ પાંડોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કલા મહાકુંભમાં દક્ષિણ ગુજરાતના 8 જિલ્લાના કલાકારોએ વિવિધ સુંદર સંસ્કૃતિ કૃતિઓ રજૂ કરી હતી.
કે કેટલાય એવા ખેલાડીઓ છે કે જેમણે એમની જિંદગીમાં ક્યારેય પણ રમતગમતની અંદર ભાગ લીધો નહોતો, કારણ કે એમની પાસે કોઈ પ્લેટફોર્મ નહોતું. પરંતુ નરેન્દ્રભાઈએ 2010થી એની શરૂઆત કરવામાં આવી અને આજે જોઈએ છે કે ડાંગ જિલ્લો એટલે એકદમ અતિ પછાત જિલ્લો, એવા જિલ્લાની અંદરથી જ્યારે બે બે દીકરાઓ, એક મુરલી ગાવિત અને સરિતા ગાયકવાડ, આ બંને લોકો એ જેઓ આજે રાષ્ટ્રીય અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ એ લોકો ભાગ લઈ રહ્યા છે. ત્યારે એટલું જ કહીશ કે આ કલા મહાકુંભ થકી આપણા રાજ્યના જે ખેલાડીઓની જે સુસુશક્તિઓ ભરેલી છે એ ઉજાગર કરવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કરી છે.
ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે.